કારણ કે પહેલા નવ નાળા સાહેબ ખુલ્લો હતો. આ પાણી કેમ અહીંયા આટલા?
આ પાણી અહીંથી જે આપણે કોસ તમે મોટો જોયો ને, જે દડીવાળું પાણી આવે ને, એ
ભરૂચ જિલ્લામાં તેમજ આમોદ અને જંબુસર વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. લોકોના જનજીવનને પણ ખૂબ અસર પડી છે. ખેડૂતોના ખેતરોમાં પણ ખૂબ જ પાણી ભરાયા છે. તો છેલ્લા 2 દિવસથી અમે અને અમારા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને વિસ્તારની મુલાકાત કરી રહ્યા છે. આજે ભડકોદરા છે, ચિદરા છે, દહરી છે, તેમજ માલપુર છે જેવા અનેક ગામોની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ વિસ્તારમાં ખૂબ પાણી ભરાયું છે, કે એમાંય ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેડૂતોના જે તૈયાર થયેલો કપાસ અને બાકીના જે ખેતી કરી છે એ તમામ ખેતીને ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. તો માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પણ પત્ર દ્વારા રજૂઆત કરી છે. આવતીકાલે અમે રૂબરૂ મળીને આ વિસ્તારના થયેલા જે નુકસાની એની ખૂબ જ રજૂઆત કરીને આ વિસ્તારના ખેડૂતોને સહાય મળે, આ વિસ્તારના ખેડૂતોને પુનઃ જીવન અને એમની ખેતી સારી રીતે પાછી થાય એ પ્રકારના અમે પ્રયાસો કરી રહ્યા છીએ અને આ વિસ્તારની મુલાકાત કરી રહ્યા છીએ.
એના હિસાબે પાણીનો નિકાલ થતા આ બધું શોર્ટ થઈ ગયું.
તાવાનો સરપંચ અમે ધ્યાન.